તો તાપીમાં વરસાદે ખોલી નાખી છે તંત્રની પોલ, જેમાં વરસાદ પડતા જ રસ્તાઓએ પોલ ખોલી નાખી. વ્યારા ચીખલી માર્ગ પર ઉખડી ગયો છે ડામર. અંદાજે 4 મહિના પહેલા બનેલો રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો.
જનતા તરીકે અમારી એ વિનંતી છે કે આ પુલની હજુ પણ હાઇટ વધારવામાં આવે અને રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે, જેથી કરીને મોન્સૂન ઋતુમાં વ્યવસ્થિત રીતે લોકો અવર જવર કરી શકે.
તાપી જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ ધમેકેદાર બેટિંગ કરી છે, જેના કારણે તાપી જિલ્લાની તમામ નદીઓમાં ભરપૂર માત્રામાં પાણીની આવક આવી છે. વ્યારાનગરમાંથી પસાર થતી મીંઢોળા નદીએ પણ ભરપૂર માત્રામાં પાણી આવક આવી છે, જેના કારણે મીંઢોળા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. વ્યારાનગરથી નાની ચીખલી જતો જે માર્ગ છે એ માર્ગ પણ આ મીંઢોળા નદી પાસ થાય છે, જેના કારણે માર્ગ પર મીંઢોળા નદીનું પાણી ફરી વળ્યું હતું, જેના કારણે માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. જે બાદ પાણી ઓસર્યા બાદ માર્ગ પર તરાજીના દ્રશ્યો સર્જાયા છે. આપ દ્રશ્યમાં જે જોઈ રહ્યા છે તે માર્ગ પર અવરજવર લોકોને તકલીફ પડી રહી છે અને જે મુજબ માર્ગની વાત કરીએ તો આજથી 5 મહિના પૂર્વે જ આ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ ભ્રષ્ટાચારની અને ખાયકી નીતિના કારણે માર્ગની આ દશા દેખાઈ રહી છે કે 5 મહિના પૂર્વે આ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને પ્રથમ વખત આ માર્ગ પર પાણીનો જે પાણી આવી રહેતા આજે માર્ગ ધોવાયો છે, ત્યારે ખબર પડે છે કે ભાઈ માર્ગ કઈ સ્થિતિમાં કઈ હલકી ગુણવત્તા તરીકે બનાવવામાં આવે છે, જેના કારણે આજે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ માર્ગનું નિર્માણ કરવામાં આવે, જેથી અવર જવરમાં એમને રાહત મળે. અક્ષય ભદાણે, Gujarat First, Tapi.